હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે ત્રીસ નવ બે હજાર પચીસને વાર છે મંગળવાર. મંગળવારના રોજ તમને ફરી પાછો લઈને આવ્યો છું લસણની અત્યારે બજારું જાણવા. તો હાલ હરાજીનું કામકાજ જોઈ શકો છો ચાલુ થઈ ગયું છે. મારી પાછળ તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. અને આવકની વાત કરું તો આવક પણ આજે પણ એક છાપરું પૂરું થઈ ગયું છે. જોઈ શકો છો આખું છાપરું હરાજીમાં આવક છે આજે પણ. ને બજારની વાત કરું તો બજારો આજે પણ કાલ જેવી સેમ જોવા મળી છે. ગરાગી પણ સારી એવી લેવલ જોવા મળ્યા છે લસણમાં અત્યારે. તો ચાલો આપણે હરાજીમાં જઈને જાણીએ કે આજની કેવી રહી છે લસણની બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો ને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે જાણીએ આજની કેવી રહી છે લસણની બજાર. તો જોઈ શકો છો આ બાજુ બધી લસણના અત્યારે વેચાણ થઈ ગયા છે. જોઈ શકો છો આ બાજુ તોલના કામકાજ ચાલુ છે. આ બાજુ હરાજીનું કામકાજ પણ ચાલુ જ છે. જોઈ શકો છો તમે. જોઈ લ્યો આ દેશી માલો સાતસો ને એકાવનમાં વેચાણું है, સાતસો એકાવન વીસ કિલોનો ભાવ. तो देखिए देसी माल है, बड़ी साइज वाला माल है, बियारण में गया है सात सौ इक्यावन रुपये में बीस किलो का रेट बिका है ये सात सौ इक्यावन। તો જોઈ લ્યો ગુલાબી લસણ, સુપર ક્વોલિટી જોઈ લ્યો, એકદમ ગુલાબી માલ. બાવીસો ને એકવીસ રૂપિયામાં વેચાણું છે. બાવીસો ને એકવીસ ગુલાબી માલ છે, ગુલાબી કડિયું વાળો. જોઈ લ્યો ગુલાબી કડિયું. तो देखिए गुलाबी पत्ती वाला माल है, बियारण के लिए है। बाईस सौ इक्कीस रुपये बीस किलो में बिका है, बाईस सौ इक्कीस रुपये। गुलाबी पत्ती माल है, गुलाबी फुल ગુલાબી કલી માલ. તો ચાલો ખેડૂત મિત્રો, આજે આ હતા આજના લસણના ભાવ જે કે તમને જણાવ્યા. આગળ ચારસો રૂપિયાથી લઈને સાડા આઠસો રૂપિયા જેવી બજારો આજે લસણમાં બોલાઈ છે. આજે લેવાલી પણ સારા એવા જોવા મળ્યા હતા. બિયારણ માટેની ગરાગી પણ જોવા મળી હતી. જો ચારસો રૂપિયાથી લઈને સાડા આઠસો પોણા નવસો રૂપિયા જેવી બજારો આજે લસણમાં બોલાઈ છે. જેનો સ્ક્રીનશોટ તમને જોઈ લ્યો, બાજુમાં આપણે ફેંકેલો છે. યાર્ડમાં તમામ જન્સીનો ઊંચા નીચો ભાવ તમને આ સ્ક્રીનશોટ આપણે સાઈડમાં મેકે છે, તેમાં જોઈ લ્યો. તમે વિડીયો પોસ્ટ કરીને પણ જોઈ શકો છો અથવા આપણે ક્લિપ પણ મેકી છે. તો તમામ જન્સીનો તમે ઊંચા નીચો ભાવ જોઈ શકો છો એમાં.
જે યાર્ડનો આજનો ત્રીસ તારીખનો તમામ જણસીનો ભાવ એમાં જોવા મળી જશે તમને. તો ચાલો, અને એક ખાસ વાત કે ગુરુવારે બે તારીખે ગુરુવારે ગોંડલ માર્કેટ યાર્ડનું તમામ કામકાજ બંધ રહેશે, દશેરાની જાહેર રજા છે, તો તે બધા નોંધ લઈ લેજો. તો ચાલો, હવે વધુ વિડીયો સાથે આપણે કાલે પાછા મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને હાઇપ બટન દબાવવાનું ભૂલતા નહીં, કમેન્ટ સેશનમાં આવી જશે. તો ચાલો, હવે કાલે પાછા મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.